નવરાત્રીના નવલા નોરતાનું આગમન ટૂંક જ સમયમાં થવાનું છે અને જેને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ત્યારે નવરાત્રીને લઈને બજારમાં પણ ખરીદીનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે, જેમાં ગરબા રસિકો ટ્રેડિશનલ ડ્રેસીસ, ગરબા તેમજ દાંડિયાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. પણ ત્યારે એક સમયે લાકડાના દાંડિયાને લઈને નવરાત્રી ખૂબ જ પ્રચલિત હતી. આ લાકડાના દાંડિયાની ખૂબ જ માંગ હતી, પરંતુ આજે જ્યારે ગરબાના અવનવા સ્ટેપ તેમજ ફ્રી સ્ટાઇલ ગરબા અને ફેન્સી દાંડિયાના કારણે ખાસ લાકડાના દાંડિયાનો ક્રેઝ છે તે ખૂબ જ ઓછો થઈ ગયો છે. નવરાત્રીમાં અનેક વસ્તુઓ સાથે સંકળાયેલા લોકોને રોજગારી મળતી હોય છે, ત્યારે નવરાત્રીની એક ઉત્તમ અને ખૂબ જ જરૂરી જે કહી શકાય ઓર્નામેન્ટ છે તે દાંડિયા છે. અને દાંડિયા એક જમાનામાં લાકડાના દાંડિયાને લઈને ખાસ નવરાત્રીમાં ખૂબ જ જામતી હતી અને જો કે હવે ધીરે ધીરે લાકડાના દાંડિયા આઉટ ફેશન થવા રહ્યા છે. વાત કરીએ ખાસ જ્યારથી ગરબામાં દોઢિયા સાથે વિવિધ અવનવા સ્ટેપ પ્રચલિત બન્યા છે ત્યારથી ભાગ્યે જ કોઈક દાંડિયા રાસ રમતા જોવા મળી રહ્યા છે. વેપારીઓના જણાવ્યા મુજબ યુવતીઓ માટે કહી શકાય મોટે ભાગે જ ખાસ લાકડાના ચણિયાચોળી સાથે મેચ કરે તેવા વર્ક કરેલા દાંડિયા તેઓ વધારે પસંદ કરતા હોય છે. તો વળી યુવકો પણ બેરિંગવાળા જે દાંડિયા હોય છે તેમાં જેમાં લાઇટિંગ પણ હોય છે તેવા દોઢિયા લેવા માટે તે ખાસ દાંડિયાનું પસંદ કરતા હોય છે. ઉપરાંત વાત કરીએ ખાસ અગાઉ પણ મિત્ર મંડળો કે જે ગરબીનું આયોજન કરતા હોય તેઓ પણ માત્ર લાકડાના દાંડિયા પર જ રાસ કરવાનું પસંદ કરતા હતા અને જે હવે જનરેશન બદલાતા ટ્રેન્ડ ઓછો થઈ ગયો છે. વાત કરીએ તો પૂર્વ એટલે કે જે નવરાત્રી છે, નવરાત્રીના પાવન 9 દિવસોમાં ગુજરાતીઓ રાસની રમઝટ બોલાવે છે. નવરાત્રી પહેલા અને નવરાત્રીના 9 દિવસ દરમિયાન ખેલૈયાઓમાં પણ ખાસ અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. શહેરો તેમજ ગામડાઓમાં પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાનું પણ ખાસ આયોજન કરાયા છે. અને ત્યારે વાત કરીએ પ્રાચીન ગરબીઓમાં આજે પણ રમોત્સવ કહી શકાય, જેમાં રમોત્સવની સાથે સાથે હાલ રાસોત્સવ પણ જોવા મળતા હોય છે. રાસોત્સવમાં યુવક યુવતીઓ લાકડાના દાંડિયાઓ રાસની રમઝટ બોલાવતા હોય છે. જે સામાન્ય રીતે રાસની વાત કરતા હોઈએ તે સમયે હાથ તાળીનો રાસ હોય છે અને લાકડાના દાંડિયાનો પણ રાસ જોવા મળતો હતો.
આ શોપ ભુજમાં છે અને અમારે ચોવીસી ગરાકી લાગે છે, આખા કચ્છની ગરાકી લાગે છે. ભગવાનની મહેરબાની છે. અમે સિઝનલ પ્રોડક્ટ્સમાં અત્યારે જે નવરાત્રિનું ટ્રેન્ડ ચાલે છે એ હિસાબથી દાંડિયા અને બધું વેચીએ છીએ. દાંડિયામાં અમારી પાસે ઘણી બધી વેરાયટીઝ છે, લાઈક લાકડાના બેઝિક્સથી સ્ટાર્ટ કરી અને બેરિંગવાળા, લાઇટવાળા સુધીની અમારી પાસે આઇટમ્સ અવેલેબલ છે.
રાજા રાણી અને ખાસ કરીને બેરિંગવાળા, વર્ટિકલ્સ, અજમેરી, તિરંગા એ બધું અત્યારે ટ્રેન્ડમાં છે. લાકડાના જે જૂના દેશી દાંડિયા હતા એ જે પહેલાં બહુ ટ્રેન્ડ હતું, અત્યારે ધીરે ધીરે એનું ટ્રેન્ડ થોડુંક ઓછું થઈ રહ્યું છે, કેમ કે આજકાલના યંગસ્ટર્સ અને યુવા પેઢીઓ જે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ સાથે સંકળાયેલા છે તેઓ વધારે પડતું ફ્રી સ્ટાઇલમાં માને છે. એ લોકોને દાંડિયાની પણ જરૂર નથી, ખાલી રાસ અને ગરબા પોતાના ફ્રી સ્ટાઇલ, ફ્રી સ્ટેપ્સ સાથે એ લોકો રમવાનું વધારે પ્રિફર કરે છે. ખાસ કરીને અહીંયા જે કચ્છમાં નવરાત્રિનું ટ્રેન્ડ છે એ બહુ જ છે અને અમારે ઉપરવાળાની મહેરબાનીથી સારામાં સારું કામ મળી રહે છે. દાંડિયાનું લગભગ અમારી પાસે બારે મહિના મળી જાય. તમારા ઘરે સારું પ્રસંગ હોય તો શુભ પ્રસંગે અમારી પાસે દાંડિયા અવેલેબલ જ હોય છે, બરોબર.
ખાસ કરીને દાંડિયાના ભાવની અને ડિમાન્ડની વાત કરીએ.
દાંડિયાના ભાવ અત્યારે સમજી લો ને 5 રૂપિયાથી કરીને 100 રૂપિયા જોડી સુધી અમારી પાસે વસ્તુ અવેલેબલ છે. વધારે પડતું ડિમાન્ડ 40થી 50 રૂપિયાનું ગ્રાહકનું બજેટ હોય છે, એટલામાં લે છે દાંડિયા. એકદમ બેઝિક 5 રૂપિયાવાળું ઓછું પ્રિફર કરે છે, 40-50 રૂપિયાવાળી જે વસ્તુ છે એ લોકો વધારે.